અંકલેશ્વરમાં હવા અને જળ પ્રદૂષણે મજા મૂકી હોવાના આક્ષેપ સાથે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પ્રાદેશિક અધિકારીને આવેદન પત્ર પાઠવાયું હતું અંકલેશ્વરમાં વધતા પ્રદૂષણને લઈ ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ રીજનલ ઓફિસરને આવેદન પત્ર પાઠવવામાં આવ્યું હતું ભરૂચ જિલ્લામાં આવેલા ઔદ્યોગિક એકમોમાં વારંવાર થતા પ્રદૂષણ અને આગના બનાવોના કારણે હવા અને જળ સંબંધિત પ્રદૂષિત સમસ્યાઓને ધ્યાને લઈ

એક ઇન્ડિમેશન પણ એ લોકોને આપેલું છે અવારનવાર અંકલેશ્વર તાલુકાની અંદર આવેલી ઝઘડિયા તાલુકામાં ઝઘડીયા અંદર અને પાનોલીમાં આ તમામ જીઆઈડીસી ની અંદર જે કંપનીઓના માલિકો છે એમના દ્વારા બે ફાર્મ જે કેમિકલ યુક્ત પાણી જે છોડવામાં આવે છે સાથે જ રાત્રિના સમયે જે ગેસ ઝેરી ગેસ છે વાયુની અંદર છોડવામાં આવે છે આ ખૂબ ગંભીર બાબત છે સ્થાનિક લોકોને અને સ્થાનિક ખેડૂતોને ખૂબ મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે અગાઉ પણ વારંવાર ટેલિફોનિક આ લોકોને જાણ કરી છે આજે એ લોકોને આવેદનપત્ર આપ્યું છે જો હવે કોઈપણ કંપની ઉપર જે પણ કંપનીઓ આ કેમિકલયુક્ત પાણી છોડે છે કે જેરી ગેસ જે છોડી રહ્યા છે આ લોકો ઉપર કડક કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી જીપીસીબી ની જે ઓફિસ છે એ ઓફિસને અમે તાળાબંધી કરી દઈશું કારણ કે જો જીપીસીબી અહીંયા બેઠા પછી પણ જો આવું વલણ કરતી હશે ને કંપની ઉપર આશીર્વાદ રાખતી હશે તો એ આમ આદમી પાર્ટી આવે સાખી નહીં લે એ જે કોઈ પણ નેતાઓ અને જે કોઈ પણ વ્યક્તિઓ જે કોઈ પણ અધિકારીઓ જે કંપનીઓના માધ્યમથી જે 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 ચાલી રહ્યા છે એ તમામ તમામ અધિકારીએ પણ નોંધ લેવી અને સ્થાનિક ભાજપના નેતાઓ હોય જે કોઈ પણ કાર્યકર્તા હોય પણ નોંધ લેવી કે આવી રીતે હવે આમ આદમી પાર્ટી સાખી નહી અને આગામી દિવસોની અંદર જે એમને ટાઈમ આપ્યો છે એ રીતે ગઈકાલે પણ જે આઠ કરતાં વધુ જે પશુઓ જે મરણ પામી ગયા છે એ કંપનીઓ વિરુદ્ધમાં પણ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અગાઉ આપણે સૌએ જોયું કે જે સંઘવી ઓર્ગેનિકમાં જે બ્લાસ્ટ થયો અને એમાં જે રીતે જે કેમિકલ યુક્ત જે પાણી હતું બધું જે સોલ્યુશન હતું એ વરસાદની લીધે જે નદી નાળામાં જે ગયું છે એના ઉપર શું એક્શનો લેવાય છે આને લઈને આગામી દિવસોમાં જે કઈ કંપ અહિયાં જીપીસીપીમાં જે આરટીઆઈ કરવાની છે એના માધ્યમથી અમે માહિતી પણ માંગીશું અને કેટલી કંપનીઓને અત્યાર સુધી એમને ક્લોઝન નોટિસ આપી છે ક્લોઝન નોટિસ પછી એમને કેવી રીતે એમને ચાલુ કરવાની પરમિશન આપી છે આ તમામ મુદ્દાને લઈને આમ આદમી પાર્ટી આગળ જે પહેલાની કામગીરી છે એની ઉપર હું તમને વાત કરું તો આપડે અવારનવાર જોઈએ છે કે જે પહેલા જે નદી નાળામાં જે પાણી કેમિકલ યુક્ત જે પાણી મળતા હતા આજે અહીંયા આમળા ખાલી પકડી લો કે પછી જેટલા પણ નદી નાળા છે આ તમામ જગ્યાએ રાત્રિના સમયે તમે આવો જીઆઈડીસી ની અંદર તો શ્વાસ લેવામાં પણ તકલીફ પડે એ પહેલા જે પરિસ્થિતિ હતી આજની આજની પરિસ્થિતિ પણ એ સેમ જ છે હવે પિયુષ ભાઈ જે નદી નાળા ને ભૂગર્ભ જમીન જે પ્રદૂષણ થાય છે એનું તમે કેટલા સમયનો અલ્ટિમેટ આપશો કે વ્યવસ્થિત બિન પ્રદૂષિત નાગરિકોને મળી શકે એના માટે અત્યારે ઉપર રીજનલ ઓફિસરને રજૂઆત કરી છે રીજનલ ઓફિસરે એવું કીધું છે કે અમે તાત્કાલિકના ધોરણે અમે એમને એમ લખીને આપ્યું છે કે તમામ યુનિટ ઉપર તાત્કાલિકના ધોરણે જીબીસીબીના

આ ખેસ એટલા માટે પહેર્યો છે કારણ કે ભાજપની સામે જયારે ઉતારીએ છીએ તો આમ આદમી પાર્ટી એક જ એવો મજબૂત વિકલ્પ છે ગુજરાતની અંદર અને ભાજપને પણ ખબર છે કે આમ આદમી પાર્ટી જે છે છે એ જ વ્યક્તિ આ લોકોને સીધા પર લાવી શકે એમ એટલા માટે દર વખતે ભાજપ જયારે એના પોતાના આવી કંપનીઓ જયારે ઉભી થતી હોય ત્યારે કંપનીઓને રિબિનો કાપવા માટે મંત્રીઓ જતા રહેતા હોય ધારાસભ્યશ્રીઓ જતા રહેતા હોય આપણે સૌ જાણીએ છીએ કે પંદર વર્ષથી આ જ અંકલેશ્વરના ઈશ્વરસિંહ અત્યારે મંત્રી બની ગયા એ મંત્રી બન્યા પછી પણ એમની પાસે અત્યારે પંદર વર્ષથી જ્યારે ધારાસભ્ય છે તો પણ એમને નથી એમને કર્યું આજે મંત્રી ભાઈને અમે એવી આશા રાખીએ છીએ કે એમના તરફથી પણ તાત્કાલિક ના ધોરણે જીપીસીપી ને ધ્યાનમાં રાખી અને એની જે કઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ છે એની ઉપર અટકાવવામાં આવે પાર્ટી જીઆઈડીસી માં રહેતા નાગરિકો ની મુલાકાત લીધી કોઈ ટીમની રચના કરી કે જીઆઈડીસી માં કેટલું પોલ્યુશન છે ને એમને હેરાન કરતી કેટલી છે તમારી પાસે પુરાવા ખરા છે કે કેટલું પોલ્યુશન છે કઈ કંપની ક્યાં ફેરાવે છે નદી કઈ રીતની પોઝિશનમાં છે હાલમાં એવા આધાર પુરાવા ખરા એની જ માહિતી મેં ઉપર તમે કદાચ અંદર નતા એટલા માટે હું તમને કઉ છું કે એની જ માહિતી અમે એમની પાસે આરટીઆઈ એક વર્ષની છેલ્લા માંગવાના છે જે કંઈ પણ અમારી પાસે વિડીયો અને ફોટા છે એના આધારે જે કંપની ઉપર શું કંપની જીબીસીપીએ જે એક્શન લીધી છે કે નથી લીધી અને એક્શન લીધી છે તો એને ક્લોઝર નોટિસ કેટલા દિવસની આપી છે કેવી રીતે ક્લોઝર નોટિસ આપીને કેવી રીતે એમને ચાલુ કર્યું એ બાબતે અમે આગળ વધીશું અને જીઆઈડીસીમાં રહેતા નાગરિકો સાથે શું રચના કરશો અમે અવારનવાર કરીએ જ છે અમારે કોઈ રાજકીય મુદ્દો નથી અને અમે કોઈ ઇલેક્શન આવે ને પેલા પાણીમાંથી જે ડેડકા બહાર આવે એવી રીતે નથી નીકળતા અમે હંમેશા જ્યારે પણ જનતાને તકલીફ પડે છે ત્યારે ત્યારે અમે લોકો જનતાની સાથે ઉભા રહીએ છીએ અને આજે સમગ્ર ગુજરાતની અંદર આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટીની જે જન જનસભાઓ જે ચાલી રહી છે એ જનતાની તકલીફોને સાંભળવા માટે જ અમે અત્યારે ચલવી રહ્યા છીએ